ગતરોજ ચૈત્રી પૂનમ હતી. ચૈત્ર માસમાં આવનાર પૂનમને ચૈત્રી પૂનમ કહેવામાં આવે છે. આ દિવસે વિષ્ણુ ભગવાન અને સત્યનારાયણની પૂજા સાથે હનુમાન જન્મોત્સવ પણ ઉજવાય છે. આ દિવસે સ્નાન અને દાનનું ખાસ મહત્વ છે. તેથી થાનગઢ નગરના લોકો ધર્મપ્રેમી હોવાથી અહીં મહોત્સવનું આયોજન થતું રહે છે. અત્રેના રૂપાવટી રોડ એટલે કે લાખામાચી રોડ ઉપર આવેલા થાનગઢ દુઃખ ભૂંજણી મેલડીમાના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ચૈત્ર પૂનમ નિમિત્તે મહાપ્રસાદ તથા ડાક ડમરૂનું આયોજન કરાયું હતું. દુઃખ ભંજણી ગ્રુપના જ નહીં પરંતુ અઢાર વર્ણના લોકો તથા થાનગઢના સેવાકીય ગ્રુપોના સહકારથી પ્રત્યેક પૂનમે પાંચથી સાત હજાર જેટલા ધર્મપ્રેમી ભક્તો પ્રસાદનો લાભો લે છે. માનવ મહેરામણ મેલડી માતા કી જયના નાદથી ગુંજી ઉઠે છે. અહીં નાળિયેરની સેવા, જરૂરિયાતમંદ લોકોની તથા પગપાળા ચાલીને આવતા વટે માર્ગો માટે ભોજન સેવા તેમજ તેલ માલિશ, જરૂરી દવા વગેરે સેવા કરવામાં આવે છે. છેલ્લા પંદરથી સત્તર વર્ષથી દર પૂનમે મહાપ્રસાદ યોજવામાં આવે છે. પ્રતિદિન ધર્મ પ્રત્યે લોકોની શ્રદ્ધા જેમ જેમ વધી રહી છે તેમ તેમ આવા મહાપ્રસાદના કાર્યક્રમો પણ વધી રહ્યા છે. તે માટે દાતાઓનો પ્રવાહ વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. જણાવાય છે કે થાનગઢના ભામાશા કહેવાય એવા શ્રી હીરાભાઈ નાથાભાઈ મીર તરફથી ચૈત્રી પૂનમના તમામ મહાપ્રસાદનું દાન મળ્યું છે તથા ઠંડી છાશની સેવા તળશીભાઈ દૂધની ડેરીવાળા તરફથી કરવામાં આવેલ. રાજસ્થાનના નરપતસિંહ રાજપુરોહિત તથા એમપીના ચાર લોકો દ્વારા રસોઈ ભંડારા માટે વાસણ રૂપિયા બે લાખ પંચ્યાસી હજારના લાવી આપ્યા છે. આ ઉપરાંત રસોઈ બનાવવાની સેવા માટે ચામુંડા ફરસાણવાળા મનીષભાઈ અને દ્વારકાધીશ ફરસાણવાળા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ધર્મપ્રેમી લોકો દ્વારા તન, મન અને ધનથી સેવા કરી હતી.
થાનગઢ નગરમાં રૂપાવટી રોડ એટલે કે લાખામાચી રોડ ઉપર આવેલા દુઃખભંજની મેલડીમાં મંદિરે છેલ્લા સોળથી સત્તર વર્ષથી દર પૂનમના દિવસે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં તન, મન અને ધનથી ઘણા બધા સ્વયંસેવકો અહીંયા દિવસ રાત મહેનત કરી અને સુંદર મજાનું સારું એવું આયોજન કરે છે. એમાં ખાસ કરીને દાતાશ્રીઓનો ખૂબ ખૂબ સારો એવો સહયોગ રહે છે કે જેમાં આપણને દર વર્ષે પ્રસાદ માટે કોઈ જાતની ઉણપ રહેવા નથી દેતા અને થાનગઢ નગરના નાના મોટા લોકોના સાથ, સહકાર અને સહયોગથી આ મહાપ્રસાદમાં અઢારે વર્ણના લોકો અહીંયા ઉપસ્થિત રહે છે અને મહાપ્રસાદનો લાવો લે છે. દર પૂનમે પાંચથી છ હજાર માણસો મહાપ્રસાદ લે છે. એમાંય સવિશેષ આજે ચૈત્રી પૂનમ છે, એમાંય જે પ્રસાદના દાતાશ્રી છે હીરાભાઈ નાથાભાઈ મીર, એમના તરફથી મહાપ્રસાદનું દાન મળેલ છે અને આશરે આજના દિવસે સાતક હજાર લોકો મહાપ્રસાદનો લાવો લેશે એવું અહીંયા ગ્રુપ દ્વારા જાણવા મળ્યું છે. તો સૌ લોકોને આ જે દુઃખભંજની મેલડીમાંનું કાર્ય છે એમાં સૌ લોકોને પધારવા અને મહાપ્રસાદ લેવા માટે પણ વારંવાર દર પૂનમે આમંત્રણ આપવામાં આવે છે. એ દરમિયાન રાત્રિ દરમિયાન ડાક ડમરૂનો પ્રોગ્રામ પણ રાખેલ છે, જેમાં થાનગઢના મહાન કલાકાર શ્રી મોતીભાઈ મીર એઓ અને શ્રી રાકેશભાઈ રાવળદેવ તરફથી આજે ડાક ડમરૂનો પ્રોગ્રામ રાખેલ છે. તો સર્વે લોકોને પધારવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. જય દુઃખભંજની મેલડીમાં, જય માતાજી.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.